તો વલસાડ શહેરમાં ઔરંગા નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને ઔરંગા નદી હાલમાં ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે અને એટલા જ માટે નીચાણવાળા જે પણ વિસ્તારો છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, તેમને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. ઔરંગા નદી બે કાંઠે વહેતી થતા અલગ અલગ જગ્યાના ડ્રોન નજારો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. ઔરંગા નદી છે જે ભયજનક સપાટી ઉપર વહી રહી છે, તો સાથે ઔરંગા નદી પાણી જે નદીના પાણી છે તે વલસાડ શહેરમાં પણ ઘૂસી ગયા છે. અલગ અલગ જે સોસાયટીઓ આવેલી છે, જે ઘરો આવેલા છે ત્યાં આ પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે. લોકો પૂરના પાણી ઓસરી જાય તેની રાહ જોઈ રહ્યા છે.
ગત મોડી સાંજથી વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવીને શહેરમાં ઔરંગા નદીના પાણી ઘૂસ્યા હતા, જેને લઈને એક હજાર જેટલા લોકોએ પોતાના ઘર છોડ્યા હતા, તો ત્રણસોથી વધુ લોકો શેલ્ટર હોમનો આશરો લીધો હતો. ત્યારે આજરોજ વહેલી સવારનો નજારો આપને બતાવવા માંગીશ કે આ ઔરંગા નદીનો નજારો જે છે એ ઔરંગા નદી જે છે હજી પણ પોતાની ભયજનક સપાટીના ઉપરથી વહી રહી છે. સામે દેખાઈ રહ્યો છે ઔરંગા નદીનો લો લેવલનો જે બ્રિજ છે એ હનુમાન ભાગડા, બંદર રોડ અને વલસાડ શહેરને જોડે છે. તો બીજી તરફ આપને દ્રશ્યમાં બતાવીશ કે આ વલસાડ ઔરંગા નદીના કિનારે વસેલું જે કાશ્મીર નગર છે, જ્યાં હજુ સુધી પાણી ઓસર્યા નથી. નદીના પાણી હજી પણ કાશ્મીર નગર, તરિયાવાડ અને બંદર રોડ પર લોકોના ઘરોમાં પાણી ભરાયેલા છે, તો રસ્તા ઉપર નદી વહી રહી છે. બીજી તરફ હજી પણ જે છે ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી વટાવીને વહી રહી છે. ત્યારે હાલ તો ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે, ત્યારે જોવાનું રહ્યું કે ઔરંગા નદી હવે પોતાની ભયજનક સપાટીના નીચે ક્યારે આવે અને વલસાડવાસીઓ રાહતનો શ્વાસ ક્યારે લે છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.